હવે લાંચ સ્વીકારવા માટે પણ ક્યુઆર કોડનો ઉપયોગ. અમદાવાદ આરટીઓની મહિલા ક્લાર્ક રૂપિયા આઠસોની લાંચ લેતા ઝડપાઈ. ડુપ્લિકેટ આરસી બુક આપવા બદલ લાંચ માંગી હતી. ફટાકડા સ્ટોરમાં ફાયર સેફ્ટીની મંજૂરી હવે ફાયર ઓફિસર જ આપશે. પોલીસને કામગીરી સોંપાતા અસમંજસ સર્જાઈ. અભિપ્રાય પહેલા જ ફટાકડાના સ્ટોલ ધમધમતા થઈ ગયા. કાલુપુરમાં મોબાઈલ અને માધુપુરામાં રોકડની લૂંટ. તારી પાસે જે હોય તે આપી દે, નહીં તો જાનથી મારી નાખીશ કહીને હુમલો કર્યો. સીએમની દિલ્હી મુલાકાતથી ગાંધીનગરમાં સન્નાટો. નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકર પણ સાથે. ટૂંક સમયમાં મંત્રીમંડળ ફેરબદલ નિશ્ચિત. ગેસ લીકેજ બાદ ધડાકો. સુરતના ઉધના વિસ્તારમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતા ફ્લેટમાં લાગી આગ. પચાસ વર્ષીય આધેડ ગંભીર રીતે દાઝ્યા. મુંબઈથી અમદાવાદ હાઈવે પર બે લક્ઝરી બસ અથડાઈ. લાકોદરા પાટિયા પાસે અકસ્માતમાં બેના મોત, પંદરથી વધુ ઘાયલ. હાઇડ્રોલિકથી પતરા કાપી ફસાયેલાઓનું રેસ્ક્યુ કરાયું.